જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી કઢી અને ખીચડી.
જો તમે જોઈ શકો છો, આપણે કઢી અને ખીચડીનો અહીંયા મસાલો તૈયાર કરી લીધો છે. અહીંયા આપણે સૌથી પહેલાં કઢી બનાવવા માટે છાશ લીધી છે. એ છાશ આપણે થોડી ખાટી લેવાની છે, કારણ કે કાઠિયાવાડી કઢીમાં ખાટી છાશનો ઉપયોગ કરતા હોઈએ છીએ, એટલે આપણે ખાટી છાશ લીધી છે. જો આપણે ખીચડી બનાવવા માટે આપણે અહીંયા મગની દાળની અંદર ચોખા ભેળવેલા છે. ચોખા તમે કોઈ પણ લઈ શકો છો. એટલે આપણે અહીંયા ખીચડી પણ તૈયાર કરી લીધી છે ખીચડી બનાવવા માટે. અને આ છે આપણા મસાલા. આ છે આપણે લીમડો, અહીંયા ઝીણું ઝીણું કાપેલું આપણે લસણ લીધું છે. અહીંયા આપણે ઊભી ચિપ્સમાં મરચાં પણ કટિંગ કરીને લીધા છે. અહીંયા આપણે કોથમીર લીધું છે, આ લસણ આદુ મરચાંની પેસ્ટ લીધી છે. અને આ છે આપણા ડ્રાય મસાલા, મરચું, તજપત્તા અને લવિંગ. અને આ છે આપણા દળેલા મસાલા. હવે આપણે પહેલાં ખીચડી બનાવી દઈશું. ખીચડીમાં આપણે 3થી 4 ચમચી તેલ લેવાનું છે. આપણે ખીચડી અહીંયા થોડી વઘારીને બનાવવાની છે, કારણ કે આપણે અહીંયા સાદી ખીચડી બનાવીએ તો પણ ચાલે, પણ અમે સાદી ખીચડી ઓછી વાપરીએ છીએ એટલે અમને આવી રીતે થોડી વઘારી લઈશું. આ વઘારેલી ખીચડી બહુ સરસ લાગતી હોય છે કઢી જોડે, એટલા માટે સૌથી પહેલાં આપણે રાઈ નાખી દઈશું. પછી આપણે જીરું પણ નાખી દઈશું વઘારમાં. એની અંદર આપણે થોડી હિંગ એડ કરી લેશું, તજપત્તું, એક મરચાંનો ટુકડો અને એક લવિંગ આપણે અંદર એડ કરી લેવાનું છે. હવે આપણે જે ખીચડી છે ધોઈને રાખી છે, ખીચડીને આપણે એડ કરી લઈશું. આ તડકા ખીચડી કઢીની જોડે બહુ સરસ લાગતી હોય છે, એટલે આપણે અહીંયા નવી ટ્રીપથી તડકા ખીચડી અહીંયા બનાવી છે. એની અંદર આપણે અડધી ચમચી જેટલું મરચું પણ એડ કરી લેશું. અડધીથી થોડી ઓછી આપણે હળદર પણ એડ કરી લેશું. અડધી ચમચી આપણે ધાણા જીરું પણ એડ કરી લેશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી લેશું. જો આપણે ખીચડીની અંદર અડધો ગ્લાસ જેવું પાણી લીધું હતું અને અડધો ગ્લાસ જેવું પાણી આ છે એમ કરીને આપણે 1થી 1.5 ગ્લાસ જેવું પાણી અહીંયા ઉપયોગમાં લેવાનું છે. એટલે એટલી ખીચડીમાં આપણે 1.5 ગ્લાસ જેટલું પાણી જોઈશે.
હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને 4-5 સીટી આવવા દઈશું. આપણે હવે કઢી બનાવવા માટે જે છાશ લીધી છે એની અંદર આપણે 2 ચમચી જેટલો ચણાનો લોટ ઉપયોગમાં લેવાનો છે. આપણે અહીંયા 2 ચમચી ચણાનો લોટ લઈ લીધો છે. હવે આપણે ઝેણીની મદદથી આવી રીતે ઝેરી લેવાની છે, કારણ કે આપણે જો ઝેરી લઈએ છીએ છાશ તો જે લોટ આપણે જે નાખ્યો છે એ સરસ રીતે છાશની અંદર ઓગળી જતો હોય છે, ગાંઠા નથી પડી જતા હોતા. એટલા માટે આપણે આવી રીતે દેશી પદ્ધતિથી આપણે આને ઝેરી લેશું. જોઈ શકો છો તમે, આપણે અહીંયા ચણાનો લોટ સરસ છાશની અંદર ભળી ગયો છે. હવે આપણે કઢીનો વઘાર કરી લેશું. કઢીનો વઘાર કરવા માટે આપણે 4થી 5 ચમચી અહીંયા તેલ લીધું છે. કઢીના વઘારમાં આપણે બહુ તેલની જરૂર નથી પડતી, એટલા માટે આપણે 4થી 5 ચમચી તેલ લીધું છે. આપણે વઘારમાં અહીંયા જીરાનો ઉપયોગ કરવાનો છે. કઢીની અંદર જીરાનો વઘાર થતો હોય છે તો સરસ ટેસ્ટ આવતો હોય છે. અહીંયા આપણે હિંગ પણ નાખી દઈશું, એક મરચું, એક તજપત્તું અને લવિંગ પણ આપણે વઘારની અંદર નાખી દઈશું. લીમડો એ પણ આપણે વઘારની અંદર નાખી દઈશું. આદુ લસણ મરચાંની પેસ્ટ પણ આપણે વઘારમાં નાખવાની છે. આ બધી જ વસ્તુને આપણે પહેલાં મિક્સ કરી લેશું તેલની જોડે. હવે આપણે એની અંદર અડધીથી થોડી ઓછી એટલી આપણે હળદર એડ કરવાની છે. હવે આ વઘારની અંદર આપણે છાશ એડ કરી લેશું. છાશ એડ કર્યા પછી 2 મિનિટ ફાસ્ટ ગેસ રાખવાનો છે અને સતત આ કઢીને આપણે હલાયા કરવાનું છે. જો આવી રીતે તમે નહીં હલાવો તો તમારે છાશ અને પાણી જુદું પડી જતું હોય છે અને કઢી સારી નથી, કઢી બરાબર નથી બનતી હોતી. એટલે તમે આવી રીતે સતત હલાયા કરજો આને. જુઓ, તમે જોઈ શકો છો, આપણે કઢીને સતત હલાવતા રહીને આવી રીતે હવે ઉભરા આવવાનું ચાલુ થયું છે. હવે આપણે આ 6થી 7 ઉભરા અહીંયા કઢીના લાવવાના છે. આપણે મિનિમમ 5 મિનિટ જેવું હજી આપણે આ કઢીને ઉકળવા દેશું. હવે આપણે હલાવવાની જરૂર નથી, એની મેળાએ ઉકળતી રહેશે. ધીમા ગેસે આપણે એને આવી રીતે ચમચો અંદર મૂકી દેશું એટલે ઉકળતી રહેશે. જુઓ, તમે જોઈ શકો છો, આપણે કઢી ઉપર તડકો લાવવા માટે આપણે અહીંયા ફરીથી 1 ચમચી તેલ લઈને વઘાર મૂકી દીધો છે. એની ઉપર આપણે સૂકા મેથી દાણા પણ નાખી દીધા છે. હવે આપણે આને ફરીથી એક વખત વઘાર લાવી દઈએ. એની અંદર એક સૂકું મરચું પણ લીધું છે અને એક તજ પત્તું પણ લીધું છે. આ વઘાર લાવવાથી કઢીનો ટેસ્ટ બહુ સરસ લાગતો હોય છે. અહીંયા લીમડાના પાન અને આપણે સૂકું લાલ મરચું પણ નાખવાનું છે. આને તરત હલાવીને કઢીની અંદર નાખી દેવાનું છે. આવી રીતે તરત હલાવીને નાખી દેવાથી મરચું બળી નથી જતું હતું અને એનો કલર બહુ સરસ આવતો હોય છે. તમે જોઈ શકો છો, આપણી કઢીનો કલર અહીંયા બહુ સરસ લાગે છે. આપણી કઢી અહીંયા રેડી થઈ ગઈ છે. હવે આપણે આને ઉતારી લઈશું. જો તમે જોઈ શકો છો, આપણે 3થી 4 સીટી અહીંયા આવી ગઈ છે ખીચડીની. આપણે ખોલીને જોઈ લઈશું. આપણી ખીચડી પણ અહીંયા સરસ રેડી થઈ ગઈ છે. ખીચડીને પણ આપણે નીચે ઉતારી લઈશું. હવે આપણે કઢીને અને ખીચડીને સર્વ કરી લઈશું. હવે આપણે ખીચડીને સર્વ કરી લઈએ. તમે આ કઢી અને ખીચડી ખાવ તો તમારે રોટલી કે રોટલો કે ભાખરી ખાવાની જરૂર નથી પડતી હોતી. આ કઢીને ખીચડી એટલી સરસ લાગતી હોય છે. હવે આપણે ઉપર કોથમીર છાંટી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ચેહર કિચનને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.